મારું નામ મોહમ્મદ લાખા છે. ભુજની અંદર સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. ખાસ કરીને આજે ભુજ નગરપાલિકાના અણમાન્યતા કહેવાય એવા વિસ્તારો, વોર્ડ નંબર 2ના શેખપડીયા દાદુપીર રોડ વિસ્તાર અને વોર્ડ નંબર 3ના નાગોરીવાડાથી કરીને સિતારા ચોક, સિતારા ચોકથી સોનાપુરી શમશાન ગેટ આઝાદનગર સુધી અને સિતારા ચોકથી ભૂતેશ્વર રોડવાળો જે વિસ્તાર છે, એ વિસ્તારની અંદર છેલ્લા કેટલાક સમયથી નગરપાલિકા દ્વારા અવારનવાર ગટરના ખાડા ખોદી અને પછી એને પૂરવામાં નથી આવતા, એક સમસ્યા હતી. કાચા રસ્તાઓ પડ્યા છે. નાગોરીવાડાથી સિતારા ચોક સુધીનો રોડ જે છે એ પેચવર્ક કરવામાં આવ્યો નથી રજૂઆતો છતાં પણ. નાગોરીવાડાથી કરી અને સિતારા ચોકથી સોનાપુરી આઝાદનગર પ્રાથમિક શાળા નંબર 19 સુધીનો જે રસ્તો છે એના ઉપર સતત ગટરનું પાણી વહ્યા કરે છે. પરિણામે આજે ચક્કાજામનું આંદોલન આહવાન કરવામાં આવતા નગરસેવકો અને વિસ્તારના અનેક લોકો સાથે આજે આહવાન કર્યું હતું અને એના પરિણામે આજે ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી ભુજ દ્વારા સ્થાનિકે આવીને આ તમામ સમસ્યાઓ જે છે એનો 2થી 3 દિવસમાં ઉકેલ લાવી અને યોગ્ય કરવામાં આવશે એની ખાતરી આપી હતી. સાથે આજે ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રીને ભુજના બે વિસ્તાર, બે ભુજના દર્શન થયા. એક એ વિકસિત ભુજ કે જેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ છે અને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ નથી અને ત્યાં જે સમસ્યા ઊભી થાય છે એનું કઈ રીતે તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવે છે, અને બીજું કે અવિકસિત ભુજ જેને કહેવાય કે ભુજના આ જે વિસ્તાર છે, વોર્ડ નંબર 1, 2, 3, 4નો વિસ્તાર જે છે એની અંદર જે ગટરની, કચરાની, ગંદકીની જે સમસ્યાઓ છે અને એની અંદર જે રીતે લોકો પીડાઈ રહ્યા છે એ તમામ આજે મુખ્ય અધિકારીશ્રીએ પોતાની આંખે જોયું અને એમણે સ્થાનિક પોતાના જેટલા પણ કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ હતા એમને રૂબરૂ કહ્યું કે ભાઈ, આ સમસ્યાનું સોલ્યુશન થવું જોઈએ અને તાત્કાલિક થવું જોઈએ. પણ નગરપાલિકાના કર્મચારીઓ જે છે એ અને કોન્ટ્રાક્ટર તાબાના કર્મચારીઓ જે છે કે ખાસ કરીને કોન્ટ્રાક્ટરો માટે કામ કરતા કર્મચારીઓ જે છે એમની મિલીભગતના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એવું મુખ્ય અધિકારીશ્રીને પોતે જોતા પણ એમને એવું લાગ્યું હતું. અને આ સમસ્યાને આજે ખાતરી આપવામાં આવી છે કે આનો ઉકેલ તાત્કાલિક આવશે, પરંતુ જો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં આનાથી પણ વધુ લોકોને સાથે રાખી અને આંદોલન કરવામાં આવશે.